આપ સર્વનું ફરી એક વખત હાર્દિક સ્વાગત કરું છું આજના આ વિડીયોની અંદર. આ વિડીયો એવા લોકો માટે બની રહેવાનો છે કે જે સ્ટોક માર્કેટને બેઝિકથી શીખવા માંગે છે, સાવ બિગિનર છે, જેને કાંઈ ખબર પડતી નથી અને સ્ટોક માર્કેટની અંદર જે નોલેજ છે એ લેવા માંગે છે, પોતાની સ્કિલને અપગ્રેડ કરવા માંગે છે. તમારો કિંમતી સમય ન બગાડતા વાત કરીએ આજના આ વિડીયોના ટાઇટલની, તો કે સ્ટોક માર્કેટની અંદર સૌથી પહેલું પગથિયું, એની અંદર શું શું આવે એ વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તો સૌથી પહેલું આપણે એ શીખશું હવે આવનારા વિડીયોઝની અંદર, આવનારી પ્લેલિસ્ટની અંદર, કે સૌથી પહેલું તો કે સ્ટોક માર્કેટ શા માટે જરૂરી છે. આ સ્ટોક માર્કેટ શા માટે જરૂરી છે, એની જરૂર શું પડી એમ, આ ન હોય તો ન ચાલે, ન ચાલે, આવા બધા સવાલો થશે. એટલે હવે આની પછીનો એક ટોપિક એ શીખશું કે સ્ટોક માર્કેટ શા માટે જરૂરી છે. એ શીખ્યા પછી આપણે એ શીખશું કે આ સ્ટોકના જે એક્સચેન્જ છે, સ્ટોક એક્સચેન્જ ભારતની અંદર કયા કયા છે, કેટલા છે, શું કામ કરે છે, એની કામગીરી શું, એનું મહત્વ શું, એની વાતચીત કરવાના છીએ. ત્યારબાદ આગળ એ શીખશું કે આ સ્ટોક એક્સચેન્જ શીખ્યા પછી તો કે કોઈ કંપની આઈપીઓ લાવે છે તો આઈપીઓ શું કામ લાવે છે, આઈપીઓ લાવવાની જરૂર શા માટે પડી, અને આ આઈપીઓની સાથે સાથે જ આપણે એફપીઓ શીખવાના છીએ કે આ એફપીઓ એ શું છે અને એની જરૂર શા માટે પડી, એ શું કામ કરે છે, એફપીઓ લાવવાની જરૂર શું પડી, એની પણ વાતચીત હવે પછીની નેક્સ્ટ વિડીયોઝની અંદર અથવા તો પ્લેલિસ્ટની અંદર વાતચીત કરવાના છીએ. ત્યારબાદ જે શીખવાના છીએ એ છે ઇન્ડેક્સ. એટલે કે આ ઇન્ડેક્સ એ શું છે, એ શું કામ કરે છે, એની વાતચીત કરવાના છીએ. તો કે સ્ટોક માર્કેટની અંદર કેટલા ઇન્ડેક્સ છે, એ શું કામ કરે છે, ઇન્ડેક્સ એટલે કે શું, એ બધી વાતચીત હવે પછીના વિડીયોઝની અંદર કરવાના છીએ. સ્ટોક માર્કેટની અંદર હવે પછી ઇન્ડેક્સની વાત થયા પછી તો કે સ્ટોક માર્કેટની અંદર બે મુખ્ય બાબતો, પાયાગત બાબતો ખાસ સાંભળજો. તો કે ઇન્વેસ્ટિંગ શું કહેવાય, આ ઇન્વેસ્ટિંગ છે એ શું કહેવાય, અને સાથે સાથે આ જે ટ્રેડિંગ છે, ટ્રેડિંગ એ શું કહેવાય. તમે ઘણી વખત સાંભળ્યું હશે કે કેન્ડલ આ રીતે કામ કરે, અથવા કદાચ કોઈ જોઈ હશે કે લાલ કેન્ડલ આવે, લીલી કેન્ડલ આવે, એ કઈ રીતે કામ કરે, ઉપર નીચે જાય છે. પછી તો કે એની મૂવમેન્ટ શું છે, પછી તો કે એના ઇન્ડિકેટર્સ કયા કયા છે, એની વાતચીત ખાલી ને ખાલી બેઝિક કરવાના છે. કારણ કે ટ્રેડિંગની અંદર હું કોઈ પણ પ્રકારની તમને માહિતી આપી શકું એમ છું નહીં, કારણ કે ટ્રેડિંગ એ મારો વિષય નથી એટલા માટે. હા, આનું નોલેજ જોતું હોય તો ખાલી બેઝિક નોલેજ આપણે લઈ શકીએ કે ટ્રેડિંગ શું છે, એ કઈ રીતે કામ કરે છે અને કેટલા કેટલા ઇન્ડિકેટર્સ આવે છે અથવા તો કેન્ડલ્સ કઈ રીતે કામ કરે છે, એની વાતચીત થઈ શકે ખાલી નોલેજ પૂરતી. ખાસ સ્કિલ બાબતે હું તમને કોઈ પણ વસ્તુ સમજાવી શકું એમ નથી, કારણ કે એ મારો વિષય નથી એટલા માટે.
હવે ઇન્વેસ્ટિંગ એન્ડ ટ્રેડિંગ સમજ્યા પછી તો કે આની અંદર ખાસ સમજજો, હવે જે વ્યક્તિઓને ઇન્વેસ્ટિંગ કરવું છે, ઇન્વેસ્ટિંગમાં રસ છે, જે લોકોને પોતાના નાણાંનું રોકાણ કરવું છે, એ લોકોને શું શીખવું જરૂરી છે? તો કે આ એસઆઈપી શું કહેવાય, મ્યુચ્યુઅલ ફંડ શું કહેવાય, એસઆઈપી એન્ડ મ્યુચ્યુઅલ ફંડ એ શું કહેવાય, એ કઈ રીતે કામ કરે છે, અથવા તો તમે એની અંદર રોકાણ કરવું છે તમારે તો કેટલું રોકાણ કરી શકો અથવા કઈ રીતે રોકાણ કરી શકો એની વાતચીત કરીશું. પછી સાતમો ટોપિક એ સમજશું કે ETF એટલે કે એક્સચેન્જ ટ્રેડેડ ફંડ એ શું છે, એ કઈ રીતે કામ કરે છે, કેટલા પ્રકારના ફંડ હાલમાં કાર્યરત છે અને તમે રોકાણ કરવું હોય તો કઈ રીતે કરી શકો છો, એની બધી જ વાતચીત જે છે એ ETF નામના ચેપ્ટરની અંદર કરવાના છીએ. હવે સ્ટોક માર્કેટની અંદર આજે 7 ટોપિક આપણે કવર કર્યા છે, એ સાતે સાતનો એક અલગથી વિડીયો બનાવવાના છીએ આપણે. અને તમને કાંઈ પણ ન સમજાય આ 7 ટોપિકમાંથી કાંઈ પણ ન સમજાય તો દરેક વિડીયોના કોમેન્ટ્સની અંદર મને જરૂરથી કોમેન્ટ કરજો કે ભાઈ આ વિડીયો મને નથી સમજાતો, આ વાત મને નથી સમજાતી, તો એનું આપણે અલગથી એક વિડીયો તૈયાર કરશું કે ભાઈ આ વાત સમજાતી નથી તો એને આપણે સાવ દેશી ગામઠી ભાષામાં, તળપદી લોકબોલીની અંદર સાવ સરળ ભાષામાં કોઈ નાના બાળકને સમજાઈ જાય એ રીતે સમજાવવાનો અને સમજવાનો પ્રયત્ન કરશું. તો આજના વિડીયોની અંદર આજે 7 ટોપિક છે એની વાતચીત કરી અને સ્ટોક માર્કેટની અંદર શું શું આવે છે, જે મારા નોલેજ, મારી બુદ્ધિ શક્તિ અને આવડત પ્રમાણે મને જે ખબર છે, મને જેટલું આવડે છે અને મારી જેટલી સ્કિલ છે એની મેં તમને વાતચીત કરી છે. સો આ વિડીયોને છેલ્લે સુધી જોવા માટે આપ સર્વોનો ખૂબ ખૂબ આભાર અને મને એવી આશા છે કે તમે આવનારી પ્લેલિસ્ટ અથવા તો આવનારો આ જે વિડીયો છે એ દરેક વિડીયોને તમે શાંતિથી નોટ અને પેન લઈને સાંભળશો, શીખશો અને નવું કંઈક કરવા માટે મથતા હશો. સો મારો આ પ્રયાસ એક રહેવાનો છે, જે લોકો ખાસ સાંભળજો, જે લોકો મિડલ ક્લાસ છે અને એને બહાર નીકળવું છે, ફાઇનાન્શિયલ ફ્રીડમ જોઈએ છે અને ફાઇનાન્સની અંદર કંઈક ને કંઈક એને નોલેજ શીખવું છે, કંઈક સ્કિલ શીખવી છે, એના માટે આ વિડીયોના ચેનલ બની રહેવાની છે. સો વિડીયોને છેલ્લે સુધી જોયો એ બદલ આપ સર્વોનો દિલથી ખૂબ ખૂબ આભાર.